World grade on track education અને પર્પલ પેચ લર્નિંગના સહયોગથી સુરતનું પ્રથમ આંતરરાષ્ટ્રીય ટ્રાન્સફર પ્રોગ્રામ સેન્ટર શુક્રવારે બાર ડિસેમ્બરના રોજ સફળતાપૂર્વક શરૂ થયું. પીપલોદમાં આવેલા આ નવા સ્ટડી સેન્ટરમાં આયોજિત કાર્યક્રમમાં મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ, તેમના વાલીઓએ હાજરી આપી હતી. આ કાર્યક્રમમાં વિદ્યાર્થીઓએ પોતાના એકેડેમિક રેકોર્ડ્સ લાવીને ઓન the spot consultation મેળવ્યું. અમિત ગર્ગાએ ઓન ટ્રેક અને પર્પલ પેચ સાથેની મજબૂત ભાગીદારી બદલ આભાર પણ વ્યક્ત કર્યો. તેમણે જણાવ્યું કે આ પ્રતિસાદ સમુદાયમાં ગુણવત્તાયુક્ત અને કિફાયતી આંતરરાષ્ટ્રીય શિક્ષણના માર્ગને દર્શાવે છે. વર્લ્ડ ગ્રેડ એવોર્ડ વિજેતા અને વિશ્વસનીય એકેડેમિક પાર્ટનર છે, જે વૈશ્વિક રેન્કવાળી યુનિવર્સિટીઓ સાથે મળી પ્રોગ્રામ્સને ઓફર કરે છે, ઉચ્ચ ગુણવત્તાની વિદેશી શિક્ષણને સુલભ બનાવે છે. સ્માર્ટ પ્રોગ્રામ્સ વિદ્યાર્થીઓને વિદેશમાં સફળતા મેળવવા માટે સક્ષમ બનાવે છે. યુએસ, યુકે, ઓસ્ટ્રેલિયા, યુએઈ અને સિંગાપુરની પચાસથી વધારે ટોચની યુનિવર્સિટીઓમાં છસોથી વધારે અંડર ગ્રેજ્યુએટ અને પોસ્ટ અંડર ગ્રેજ્યુએટ ડિગ્રીમાં ખર્ચની બચત પણ કરાવે છે.
આપનો પરિચય.
मेरा नाम अमित है, मैं वर्ल्ड ग्रेड का को फाउंडर और मैनेजिंग डायरेक्टर हूँ। हम धीरेन जी और उनकी वाइफ ममता जी के साथ मिलके यहाँ पे अ, SURAT और इंडिया का पहला वर्ल्ड ग्रेड का स्टडी सेंटर खोल रहे हैं। अ, ये जो स्टडी सेंटर है और जो वर्ल्ड ग्रेड के प्रोग्राम्स हैं, इसमें बच्चे आकर अपना फर्स्ट ईयर या first two years foreign education का इंडिया में कर सकते हैं, जिससे उनके पैसे भी बचते हैं, टाइम भी बचता है। वेरी इंपॉर्टेंटली, बच्चे लोगों को अच्छे से प्रिपरेशन हो जाता है बाहर जाने से पहले। तो जो उनको तकलीफ होती है बाहर जाके कि अरे पढ़ाई कैसे करनी है, नौकरी कैसे ढूंढनी है, वो सब प्रिपरेशन यहाँ पे उनका हो जाता है। जैसे धीरेन जी ने बताया, लैंग्वेज स्पीकिंग का प्रिपरेशन होता है, करियर स्किल्स बढ़ाने का प्रिपरेशन होता है और उसके वजह से जब यहाँ से बच्चे बाहर जाते हैं, वो बहुत सक्सेसफुल हो पाते हैं। आज तक हमारे साथ पाँच सौ बच्चे पढ़ाई करे हैं, बाहर गए हैं और उन्होंने अपने देश के लिए काफ़ी अच्छा नाम भी करा है, अपने लिए काफ़ी अच्छा नाम करा है। सो मैं बहुत एक्साइटेड हूँ कि मैं धीरेन जी और ममता जी, जिनका ऑन ट्रैक एजुकेशन है, उनके साथ मिलके हमने ये सेंटर स्टार्ट किया है।
આપનું નામ ને આપનો પરિચય.
મારું નામ ધીરેન જાની છે. અહીંયા પર્પલ પેચ લર્નિંગ નામની સંસ્થા એક છે, અ, એમાં હું જોડાયેલો છું અને એમાં અમારું જે અત્યારે જે કરી રહ્યા છે એનો હેતુ એમ છે કે છોકરાઓ જ્યારે કરિયરમાં આગળ વધે તો નવમી દસમી ક્લાસથી એને પેરેન્ટ્સને બી વિચારવાનું થાય કે ભાઈ, છોકરો આગળ શું કરશે અને ઘણા બધા અત્યારે એમના પાસે ઓપ્શન્સ હોય છે, તો પેરેન્ટ્સ બી કન્ફ્યુઝ હોય છે કે એકચ્યુઅલી કયું સારું, કયું ખોટું અને કયામાં કંઈક આપણે ભેરવાઈ ના જઈએ. એટલે પહેલાંથી આઠમી, નવમી, દસમી ક્લાસથી પેરેન્ટ્સને ઇન્ટ્રોડ્યુસ કરીને એ, અને એજ્યુકેટ કરીએ છીએ કે કેવી રીતના એ કયા કયા કરિયર પાથ લઈ શકે. અને પછી જેમ જેમ એ આગળ જાય તો અમારા પાસે, કેમ કે અમે ફોરેન એજ્યુકેશન, ઇન્ડિયન એજ્યુકેશન બધા જોડે સંકળાયેલા છે, એટલે બધી રીતના અમે છોકરાઓને ઓપ્શન્સ આપીએ તો અને પેરેન્ટ્સ જોડે એમનો લઈને અને પછી we will give them an option કે ભાઈ, તમારે છોકરાને અત્યારે યુએસ મોકલવો કે બહાર મોકલવો કે ઇન્ડિયામાં ભણાવો કે આખું કરિયર પ્લાનિંગ કરીને પર્પલ પેચ લર્નિંગનું એ કામ છે. અને બીજું, છોકરાઓનો વ્યક્તિનો વિકાસ થાય એટલા માટે ઇંગ્લિશ અને પબ્લિક સ્પીકિંગ અને બધું બી કરીએ છીએ. એટલે છોકરાઓને અમે કોલેજ માટે ખાસ કરીને રેડી કરીએ છીએ, એ અમારું કામ છે.
અત્યાર સુધી કેટલા વિદ્યાર્થીઓ વિઝિટ કરી ગયા છે આપણા?
અમે આવી રીતના તો કરીબ હજારથી વધારે છોકરાઓ ગયા અને કેટલા લોકોને અમે લોકોએ એવી રીતના મેન્ટરિંગ કર્યા. એવા એવા છે જે દસ દસ વર્ષથી અમારા જોડે છે કે એમને પહેલાં સ્કૂલમાં હતા, પછી કોલેજ ગયા, પછી નોકરી કરે છે અને અને ત્યારે બી સલાહ લેવા માટે એ અમને પૂછે છે કે હવે અમે શું કરીએ. એટલે એમ એમને અમારે બી અપડેટેડ રહેવું પડે, અમારે બી ભણવું પડે કે હવે નવા નવા શું ટ્રેન્ડ્સ છે. તો જે વર્લ્ડ ગ્રેડ જોડે જે અમારું એસોસિએશન છે એ એટલે જ છે, કેમ કે નવા નવા જે ટ્રેન્ડ્સ આવે છે એમાં હવે નવી શું વસ્તુ આવી રહી છે એને અમે ઇન્ટ્રોડ્યુસ કરવા માંગીએ છીએ.